બનાસકાંઠા ભાભર અપડેટ. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ચલાદર ગામે આવેલી પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ માટે માનવ સેવા કાર્યકર્તાઓએ એક સાથે મળીને ચલાદર પ્રાથમિક શાળામાં સ્વચ્છ પાણી અને ઠંડુ પાણી બાળકોને મળી રહે તે માટે એક સારો આરો પ્લાન્ટ લાવીને સર્વ ગ્રામજનોએ તેમજ શાળાના સ્ટાફ સાથે બાળકોની સુખાકારી માટે આરો પ્લાન્ટ પ્રાથમિક શાળાને અર્પણ કરવામાં આવ્યો હતો. જેમાં આવેલ ગામ લોકોએ આવતા દિવસોમાં પણ માનવ સેવા જેવા કાર્ય કરીને આ કાર્ય કરવા માટે ઉદ્બોધન કર્યું હતું. જેમાં આ પ્રસંગે ગામના અગ્રણી એવા લક્ષ્મણભાઈ માળી, સરપંચ ભેમાજી ઠાકોર, દૂધ મંડળીના ચેરમેન દેવાભાઈ રબારી, દૂધ મંડળીના મંત્રી માનજીભાઈ ચૌધરી, અમરતભાઈ માળી, હરજીભાઈ માળી, રમેશભાઈ માળી સહિતના શાળા સ્ટાફ સાથે બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે અન્ય ચલાદરના પૂર્વ સરપંચ શ્રી નારણભાઈ પરમાર દ્વારા બાળકોને જમવા માટેની થાળીઓ પણ આપવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
આજે ચલાદર ગામે ચલાદર પ્રાથમિક શાળામાં ભણતા વિદ્યાર્થીઓ માટે ગામ લોકોનો ફાળો એકઠો કરી અને અમે બધા ભેગા સાથે મળીને આરો પ્લાન્ટ બનાવેલો છે અને વોટર કુલરના દાતા અમારા માળી લક્ષ્મણભાઈ ભીખાભાઈ ચૌહાણ સાહેબે પણ આપ્યું છે. દરેક ગામજનોનો ખૂબ ખૂબ ધન્યવાદ.
આજ રોજ શ્રી ચલાદર પ્રાથમિક શાળામાં ગ્રામજનોનો ઉત્સાહી યુવાનો વતીથી ગામના લોકોએ ફાળો એકઠો કરીને અમને આરો ભેટમાં આપ્યો છે તથા શ્રી લક્ષ્મણભાઈ ચૌહાણ સાહેબ તરફથી વોટર કુલર મળેલું છે. તો સૌ ગ્રામજનોનો શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર.